નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેર આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે જોવાનું dhoran 6 વિષય સરસ ગણિત chapter 7, શું નામ? apurnak sankhyao, એમાં પણ swadhyay 7. ક્યાં લખ્યું? 1, દાખલા નંબર 8 થી 11, 8, 9, 10, 11, 4 દાખલા જોવાના છે. સરસ મજાના દાખલાઓ છે, જોઈએ બરાબર. એ સિવાય આપણે અગાઉના વિડીયોમાં ઘણી બધી વાતો કરેલી છે, ચર્ચાઓ કરેલી છે કે જેની બધી જ વાતોની લિંકના વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ છે, બરાબર, એની અંદર આપેલા છે, તો આપ ત્યાંથી જોઈ શકો છો. તો જોઈએ ચાલો 7.1 દાખલા નંબર 8 થી 11. એ પહેલા તમને જાણ કરી દઉં કે વિદ્યાર્થી મિત્રો, આપણા વિડીયોને લાઈક કરવાનો, શેર કરવાનો, ગામને જાણ કરવાની, કોમેન્ટ કરવાની, એવું બધું કરી દેવાનું. ઓકે, ચાલો તો જોઈએ કે આઠમો સવાલ શું છે કે 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો, તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે તે જણાવવાની છે. ચાલો તો સિમ્પલ વાત છે, તો 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખી દેવાની. 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યા બરાબર, સુધી શબ્દ છે એટલે તમારે પહેલું ને છેલ્લું બધું લઈ લેવાનું, બરાબર. ચલો 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. ઓકે, 2 થી 12 સુધીમાં કઈ કઈ આવી? 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12, આટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે. આ પ્રાકૃતિક સંખ્યાઓ છે એમાંથી અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે? અવિભાજ્ય સંખ્યા કઈ કઈ? તો જુઓ, તમારે અવિભાજ્ય સંખ્યાઓ ગોતવી છે તો તમને ખબર છે કે સાહેબ 2, 3, 5, 7 અને 11, ટોટલ 5 અમારી અવિભાજ્ય સંખ્યાઓ છે. તો 2 થી 12 સુધીમાં કેટલામાં ભાગની? તો 2 થી 12 સુધીમાં, 2 થી 12 સુધીમાં રહેલી અવિભાજ્ય સંખ્યાઓ, રહેલી અવિભાજ્ય સંખ્યાનો ભાગ બરાબર કેટલી ટોટલ છે એની છેદમાં ગણી લો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. તો ટોટલ તમારી પાસે 11 છે, એ ક્યાં આવશે? છેદમાં. એ કેટલામાં ભાગની છે એ જો 1 2 3 4 5, તો 5. ઓકે, તો 5 ના છેદમાં 11 ભાગની. તો 2 થી 12 સુધીમાં 5 ના છેદમાં 11 ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે. ઓકે, આ રીતે તમારે જવાબ લખવાનો. છેલ્લે એકવાર રિપીટ કરી દઉં છું, હું લખતો નથી, તમે સાંભળી લો.
કે 2 થી 12 સુધીમાં 5ના છેદમાં 11 ભાગની, અહીંયા શું લખવાનું? 5ના છેદમાં 11 ભાગની, ઓકે, 11માં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે. જોઈએ આના પછીનો next question, question number 9, same to same છે, એક જ ગામનું છે, બીજું કાંઈ નથી. ચાલો નવમો દાખલો શું કે છે? 102 થી 113 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો, તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે? તે સેમ પેટર્ન, 102 થી 113 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ, એ પ્રાકૃતિક સંખ્યા બરાબર 102, 103, 104, 105, 106, 107, 108, 109, 101, 110, sorry 110, 111, 112, 113, એટલે કે 113, 112, 111, 110, 109, 108, 107, 106, 105, 104, 103 અને 102. ઓકે, આ રીતે આપણે 102 થી 113 સુધીની સંખ્યાઓ આવી. અહીંયા આપણને ભાગ પૂછ્યો છે ને અવિભાજ્ય સંખ્યાઓનો, આપણે અહીંયા લખીશું 102 થી 113 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ, અવિભાજ્ય સંખ્યાનો ભાગ બરાબર. જોજો, જેટલી બેકી સંખ્યા છે ને બધી અવિભાજ્ય નથી, એટલે તમારે નીકળી ગઈ. જો 102, 104, 6, 8 એ બધી તો નીકળી જ ગઈ, 10, 12 એ સિવાય 5 વાળી નીકળી જશે, અને જેનો સરવાળો 3 થતો હશે એ ઓટોમેટિક નીકળી જશે, બરાબર. જે નીકળી જાય એમ છે ને કે અવિભાજ્ય નથી એને હું વ્હાઇટ કલરથી અંડરલાઈન કરીશ. 102, 4, 5, 6, 8, 10, 12. ઓકે, હવે સરવાળા 3 વાળી ચેક કરીએ. 103માં 1 ને 3 4 થાય છે, એને રહેવા દઈએ. ચાલો, 1 ને 7 8 થાય છે, 1 ને 9 10 થાય છે, એને રહેવા દઈએ. 111, તો 111 નો સરવાળો 3 થાય, 3 વડે વિભાજ્ય 113, એને રહેવા દઈએ ઘડીક. ચાલો હવે ચેક કરવાનું, 103 છે ને એને 11 સુધીમાં ગમે તેની સાથે ભગાઈ જવું પડે, નહીંતર તમારે આગળ પ્રોસેસ હાલે નહીં. 11 સુધીમાં ગમે એની સાથે ભગાઈ જવું જોઈએ અવિભાજ્ય સંખ્યા વડે, નહીંતર એ અવિભાજ્ય થઈ ગઈ એના વર્ગમૂળમાં, બરાબર છે. ચાલો તો જોઈએ 103 એને 2 વડે ભગાય નહીં, 3 વડે ભગાય નહીં, 5 વડે ભગાય નહીં, 7 વડે ન ભગાય, ન 11 વડે ભગાય, એક વડે નહીં. 107 ને પણ સેમ છે, 109માં પણ એવું છે ને 113માં પણ એવું છે. તો કેટલી આપણી પાસે અવિભાજ્ય સંખ્યાઓ વધી કે જેનું હું યલો પેનથી લાઈન કરીશ? 103, 107, 109 અને 113. 1 2 3 4, 4 ના છેદમાં 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. 4 ના છેદમાં 12. આનો હજી સાદું રૂપ આવો તો 1 ના છેદમાં.
ક્લિયર? આ થઈ ગયો તમારો ડાઉટ છે આમાં હોય તો કહી દેજો, બરાબર? જોઈએ નેક્સ્ટ, 10મો સવાલ. આપેલા વર્તુળ જેમાં x અથવા તો ચોકડી, તમે જે કેવું કહી શકો, x છે એનો અપૂર્ણાંક શું છે? ક્લિયર? તો ચાલો, 1 2 3 4 5 6 7 8. તો કુલ વર્તુળ બરાબર કેટલા? તો સાહેબ કુલ વર્તુળ બરાબર 8. x વાળા વર્તુળ બરાબર કેટલા? તો x વાળા વર્તુળ બરાબર 4. અપૂર્ણાંક બરાબર શું થાય? અપૂર્ણાંક બરાબર 4 ના છેદમાં 8. 4 ના છેદમાં 8 એટલે અંશ છેદમાંથી જોજો શું ઉડી જાય, 4 2 8, 4 4 ઉડી જાય, જવાબ કેટલો આવે? 1 ના છેદમાં 2. ક્લિયર? આ થઈ ગયો તમારો જવાબ. ડાઉટ આમાં ન હોવો જોઈએ. જોઈએ નેક્સ્ટ, 11મો દાખલો. એ શું કહે છે કે ક્રિસ્ટીનને તેના જન્મદિન પર સીડી પ્લેયર મળ્યું. તેણીએ 3 સીડી ખરીદી હતી અને 5 બીજી ભેટમાં મળી. તો કુલ કેટલી સીડી થઈ અહીંયા? 3 ખરીદી, 5 ભેટમાં મળી. તો ચાલો, ખરીદેલી સીડીસ બરાબર, ખરીદેલી સીડીસ બરાબર 3, ભેટમાં મળેલ સીડી બરાબર 5. તો કુલ સીડીસ બરાબર, કુલ સીડી બરાબર 3 પ્લસ 5 બરાબર 8. આગળ વાત છે, એના દ્વારા ખરીદી કરેલ સીડીની સંખ્યા ને ભેટમાં મળેલ સીડીની સંખ્યા, કુલ સીડીની સંખ્યાનો કયો અપૂર્ણાંક ભાગ છે? ઓકે, બંને શોધવાનું છે કે ખરીદી કરેલો તેનો અપૂર્ણાંક ભાગ અને ભેટમાં મળેલીનો અપૂર્ણાંક ભાગ, બરાબર છે? ચાલો, ખરીદેલ સીડીનો અપૂર્ણાંક ભાગ, ખરીદેલ સીડીસનો અપૂર્ણાંક બરાબર. જો ભાઈ, કુલ એની પાસે 8 છે એટલી છેદમાં આવી જાય, ખરીદી કેટલી છે 3, તો એ અંશમાં આવી જાય. સેમ ટુ સેમ ભેટ વાળાનો આવડે, સેમ પેટર્ન કરવાની છે, બરાબર છે? ચાલો, ભેટની સીડીસનો અપૂર્ણાંક, ભેટમાં મળે સીડીસનો અપૂર્ણાંક બરાબર 8, અંશમાં આવશે 5, તો 5 ના છેદમાં 8, અહીંયા 3 ના છેદમાં. ક્લિયર? આ કઈ રીતે લખ્યું? એ કુલ છે એ છેદમાં, જેનો ભાગ છે એ અંશમાં. તો ભેટમાં મળેલાનો 5 ભાગ છે, જ્યારે ખરીદેલનો 3 ભાગ છે. 8 માંથી 3 ભાગ ખરીદે છે અને 8 માંથી 5 ભાગ ભેટમાં મળે છે. ક્લિયર? નેક્સ્ટ, અરે વાહ, આવી ગઈ તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન કરવાની છે ડાઉનલોડ. શું કરવાની છે? ડાઉનલોડ. ડાઉનલોડ કરવાની લિંક આપણને મળવાની છે નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી. સમજાય વાત? અને તમને મળશે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ કે ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, કલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. તો સરસ મજાના ભરપૂર લાભ મળે છે, તો ભૂલ્યા વગર કરી લેજો ડાઉનલોડ એપ્લિકેશન. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું સ્વાધ્યાય 7.1 ના તમામ દાખલા પૂરા થાય છે. મળવાનું છે નેક્સ્ટ વિડીયોની અંદર નવા જોશ જુસ્સા સાથે સ્વાધ્યાય 7.2 ની ગણતરી કરવા માટે રેડી બાળ મિત્રો. થિયરી સમજાવીશ ત્યારે હો, આવી જજો વહેલા સર આવી જજો. તો મળીએ વિદ્યાર્થી મિત્રો ત્યારે, ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.